ટેટ પરીક્ષાને લઈને લાંબા ગાળા પછી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટેટ પરીક્ષા જાહેરનામું અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ટેટ 1 પરીક્ષા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. હવે ટેટ 2 પરીક્ષા માટે ટૂંક સમયમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે તેવી પણ માહિતી શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવી હતી. હવે ટેટ 1 પરીક્ષાને લઈને જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું તેને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. તેમ કહી શકાય કે ખાસ સૂચના શિક્ષણ વિભાગ દ્વારા એટલે કે સ્ટેટ એજ્યુકેશન બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 2025ને લઈને એક મહત્વની અપડેટ કે પછી સમાચાર સામે આવી રહ્યા છે. ટેટ 1 પરીક્ષા માટે ખાસ સૂચના જે જાહેર કરવામાં આવી છે તેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે નિયત લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 2025નું જાહેરનામું તારીખ 14/10/2025ના રોજ ક્રમાંક રાપબો ટેટ 2025 12/028 12/14/0થી બહાર પાડવામાં આવેલ હતું. જે અનુસાર આ પરીક્ષા માટેના ફોર્મ ભરવાની તારીખને તારીખ 8/11/2025ના જાહેરનામા ક્રમાંક રાપબો ટેટ 1 2025 12/978 13/093થી તારીખ 18/11/2025 સુધી તથા ફી ભરવાની અંતિમ તારીખ 20/11/2025 સુધી લંબાવવામાં આવેલ હતી. પરંતુ ત્યાર પછી પણ ઉમેદવારોની રજૂઆત ધ્યાને લેતા તારીખ 21/11/2025ના રાતના 12 કલાક સુધી ojas.gujarat.government.inની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી કન્ફર્મ કરી શકે તે અર્થે આ તારીખ લંબાવવામાં આવેલ હતી. જે ઉમેદવારોએ નિયત સમયગાળામાં ફોર્મ ભરીને તે ફોર્મ કન્ફર્મ કરેલ હોય અને માત્ર ફી ભરવાની બાકી હોય તે ઉમેદવારો તારીખ 3/12/2025ના સાંજના 6 કલાકથી લઈ તારીખ 5/12/2025ના રાતના 12 કલાક સુધીમાં માત્ર ઓનલાઈન ફી ભરી શકશે, જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. તો જે ઉમેદવારો હજુ સુધી નિયત સમયગાળામાં ફોર્મ ભરી દીધા હોય પરંતુ ફોર્મ કન્ફર્મ કરેલ હોય અને માત્ર ફી ભરવાની બાકી હોય તો તેવા ઉમેદવારો માટે આ એક સારા સમાચાર છે.
કે તેવા ઉમેદવારો 3/12/2025ના સાંજના 6 કલાકથી લઈને 5/12/2025ના રાતના 12 કલાક સુધીમાં ઓનલાઈન ફી ભરી શકશે. આ પણ ફી જે છે તે ફક્ત ઓનલાઈન જ ઉમેદવારો ભરી શકશે તેવી માહિતી આપવામાં આવી છે. તો જેની સંબંધિત ઉમેદવારો દ્વારા ખાસ નોંધ લેવા વિનંતી કરવામાં જણાવવામાં આવી રહેલ છે. ધન્યવાદ.